મહાશિવરાત્રિના પાવન પ્રસંગે સિહોરમાં અલૌકિક બ્રહ્મકુંડ ખાતે દીપમાળા અને ભજનનું આયોજન કરવામાં આવ્યું હતું.
રાહ में आए जो दीन दुखी, राह में आए जो दीन दुखी, सबको गले से लगाते चलो, प्रेम की गंगा बहा। राह में आए जो दीन दुखी, राह में आए जो दीन दुखी, सबको गले से लगाते चलो, प्रेम की गंगा बहा, गंगा बहाते चलो। Thank you, thank you.
એને ઉપર લઈ ગયો રેડિયા. થોડી અસ્તવ્યસ્ત થઈ જાય, શું કરવું? આ તો આટલું. બેઠા બેઠા કરે, હું દઈ દઉં. હે? હાલી નથી બેઠા બેઠા. હા, જેના ઉપર દઈ દો ને, જે બાકી હોય ને, અહીંયા ઘણા વધ્યા છે. ભરતભાઈ, શરૂ કરો.
પોતાના પડિયા સૂચના મુજબ જગ્યા ઉપર મૂકી દેવા અને એ પછી આપણો આગળનો કાર્યક્રમ શરૂ થશે.
પોતાના પડિયા સૂચના મુજબ જગ્યા ઉપર મૂકી દેવા અને એ પછી આપણો આગળનો કાર્યક્રમ શરૂ થશે.
ધંધુકા, લીંબડી અને અમદાવાદ વસેલા છીએ, પણ અમે અમારી હજુ એ સંસ્કૃતિ જાળવી રાખવા અને અમારા મનસુખ દાદા જે કાર્ય કરતા હતા એને આગળ ધપાવવા અમારા વિજય કાકા જે છે એમણે એ જે બીડું ઝડપેલું છે એની સાથે અમે સમર્થનમાં જ છીએ અને કાયમ આ વસ્તુ ચાલુ રહે ને એવું અમે આજે પણ ઈચ્છીએ છીએ કે આ સિહોરમાં આજે આ પહેલી વખત અમે અહીંયા આ વસ્તુ જોઈ, અમે લાઈફમાં કોઈ દી નથી જોઈ એ વસ્તુ આજે થઈ છે અહીંયા. એનો અમને આજે સિહોરમાં ખૂબ ખૂબ અમે તમારો આભાર માનીએ છીએ કે જે અમને આજે કોઈ દી જોવા નથી મળી એ વસ્તુ આજે અમને જોવા મળી છે. ધન્યવાદ, તમારો ખૂબ ખૂબ આભાર.
એના એના હસ્તે એક હાથ ત્યાં ચડાવડાવો.
પછી ચડાવી લે.
મનસુખ દાદાની પ્રેરણાથી તમે આવા ને આવા કામ કરતા રહ્યો.